નમસ્કાર મિત્રો મિત્રો એપ્રિલ મહિનામાં ફ્રી રાશન કેટલું, કોને કેટલું મળશે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. અને ઘણા બધા મિત્રોને એવો પ્રશ્ન પણ હશે મિત્રો કે ચોખા આ વખતે મળવાના છે કે નથી મળવાના, કારણ કે વેબસાઇટની અંદર ક્યાંય ચોખા બતાવતા નથી, તો ચોખા મળશે કે નહીં એના વિશે પણ આપણે વાત કરીશું. કોને કેટલું અનાજ મળશે, એપીએલ વન હશે તો કેટલું મળશે, એપીએલ ટુ હોય તો કેટલું મળશે, બીપીએલ અને અંત્યોદય અન્ન યોજના જે કાર્ડ ધારકો છે તો એને કેટલું કેટલું અનાજ મળશે, તેલ, ઘઉં અને ચોખા, તુવેર, આ બધી વસ્તુ જે છે, ખાંડ છે તો એ કેટલું કોને કેટલું કેટલું મળશે, વિગતવાર વાત કરીશું આપણે આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ વાત કરીશું મિત્રો આપણી પાસે કે જો તમારી પાસે એપીએલ વન કાર્ડ હોય અને એનએફએસએ કાર્ડ હોય તો તમને આ બે સભ્ય હોય રાશન કાર્ડની અંદર તમારા બે સભ્ય હોય તો તમને કેટલું અનાજ મળવા પાત્ર રહેશે એના વિશે વાત કરીશું આપણે. તે પછી વધારે વ્યક્તિ હોય તો એ પ્રમાણે તમને અનાજ મળશે, પરંતુ આપણે અહીંયા બે વ્યક્તિના હિસાબથી તમને કેટલું અનાજ મળે છે બરાબર એના વિશે વાત કરીશું આપણે. બે વ્યક્તિ દીઠ તમને દસ કિલો અનાજ મળે છે. કયું કયું અનાજ મળશે તો એના વિશે પણ આપણે વાત કરીશું આપણે. અહીંયા આપણે ઝૂમ કરીને થોડું તમને બતાવી દઉં તમને. સૌપ્રથમ વાત કરીશું આપણે કે અહીંયા તમે જોઈ શકો છો તુવેર દાળ જે છે તો આ વખતે સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે. મતલબ કે તુવેર દાળ જે છે એ તમને એક કિલો મળવા પાત્ર રહેશે, પરંતુ એના પૈસા તમારે પચાસ રૂપિયા પ્રતિ કિલોના તમારે ચૂકવવાના રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે એનએફએસસી ઘઉં છે તો એ ચાર કિલો તમને મળશે. ચાર કિલોના તમને એક પણ રૂપિયો તમારે ચૂકવવાનો નથી. ત્યાર પછી વાત કરીએ મીઠું તો દર વખતે મળતું હોય છે, એક કિલો તમને મીઠું મળવા પાત્ર રહેશે. પરંતુ સૌથી મહત્વનો અને મૂંઝવતો પ્રશ્ન હશે મિત્રો કે આમાં ઘઉંનો ક્યાંય પણ ઉલ્લેખ કરેલો નથી, બરાબર. તો ઘઉં જે છે એ દર તમને છ કિલો મળશે આ વખતે અને ટોટલ દસ કિલો એ પ્રમાણે એમ મળીને દસ કિલો બે વ્યક્તિ દીઠ તમને અનાજ મળવા પાત્ર રહેશે. પરંતુ ઘઉંનામાં ક્યાંય પણ ઉલ્લેખ નથી, પરંતુ ઉલ્લેખ ન હોય તો કોઈ વાંધો નહીં, પરંતુ તમને છ કિલો ઘઉં, ચોખા ચોખાની વાત કરું, ઘઉં તો આપણે અહીંયા લખેલા છે ચાર કિલો તમને ઘઉં મળશે, બરાબર. પરંતુ ચોખા જે છે તો એમાં ક્યાંય પણ ઉલ્લેખ નથી, પરંતુ ચોખા જે છે એ છ કિલો તમને મળવા પાત્ર રહેશે. આમ મળી અને એપીએલ વન ધારક હોય, બે સભ્ય હોય તો એને દસ કિલો ટોટલ અનાજ મળવા પાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો એપીએલ ટુ કાર્ડ તમારી પાસે હોય અને જનસંખ્યા બે બે હોય તો એને પણ સેમ જ અનાજ મળશે, એમાં કોઈ પણ ડિફરન્ટ નહીં પડે. તમે જોઈ શકો છો તુવેર દાળ જે છે તો એક કિલો મળશે, પચાસ રૂપિયા તમારા ચાર્જિસ આપવાનો રહેશે. ઘઉં જે છે ચાર કિલો મળશે અને મીઠું એક કિલો મળશે, પરંતુ ચોખાનો આમાં ક્યાંય પણ ઉલ્લેખ નથી કર્યો, પરંતુ ચોખા જે છે તમને છ કિલો મળવા પાત્ર રહેશે. એમ મળી અને એપીએલ ટુ એને પણ પણ દસ કિલો અનાજ મળવા પાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો બીપીએલ કાર્ડ જો તમે ધરાવતા હોય તો બીપીએલ કાર્ડમાં અહીંયા તમે બે વ્યક્તિ ધરાવતા હોય જનસંખ્યા તો એમાં કેટલું અનાજ મળવા પાત્ર રહેશે એના વિશે વાત કરીએ આપણે. તો સૌપ્રથમ તુવેર દાળ જે છે તો એમાં પણ તમારે સેમ જે છે એ એક કિલો મળશે અને પચાસ રૂપિયા તમારે એક કિલોના આપવાના રહેશે. ઘઉં જે છે તો એ તમારે ચાર કિલો તમને મળવા પાત્ર રહેશે. મીઠું જે છે એ તમને એક કિલો મળવા પાત્ર રહેશે અને ચોખા જે છે જે પ્રમાણે તમને દર મહિને મળતા હોય એ પ્રમાણે તમારે બીપીએલ કાર્ડ ધારકોને ચોખા મળવા પાત્ર રહેશે. પરંતુ આ વખતે ખાંડ જે છે તે ઝીરો પોઈન્ટ સાતસો કરીને છે, તો એ ખાંડમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને એમાં એ બે વ્યક્તિ સુધી સાડા ત્રણસો ગ્રામ મળે અને ત્યાર પછી એક કિલો મેક્સિમમ તમને એક કિલો ખાંડ મળવા પાત્ર રહેશે કાર્ડ દીઠ, બરાબર? અને એના બાવીસ રૂપિયા પ્રતિ કિલોના તમારે ચૂકવવાના રહેશે, બરાબર? તો ખાંડ જે છે તમને વધારે મળશે, બાકી બધું સેમ જ મળશે, જે પ્રમાણે એપીએલ વન અને એપીએલ ટુમાં જે પ્રમાણે અનાજ મળે. પછી વાત કરીએ મિત્રો એ વાય મતલબ કે અંત્યોદય અન્ન યોજના, જે નિમ્ન સ્તરે મતલબ કે અતિ પછાત લોકો હોય અને અતિ ગરીબ પરિસ્થિતિમાં જીવતા હોય તો એવા લોકોને અંત્યોદય અન્ન યોજના કાર્ડ હોય છે. એમાં તમારી પાસે બે વ્યક્તિ હોય તો તમને કેટલું અનાજ મળવા પાત્ર રહેશે એના વિશે વાત કરીએ આપણે. તો અહીં તમે જોઈ શકો છો, સૌપ્રથમ વાત કરીશું તુવેર દાળની. તો તુવેર દાળ જે છે એ તો સેમ જ મળશે, એમાં પણ તમારે પચાસ રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. અને ત્યાર પછી ખાંડ જે છે તો એ ખાંડની સો ટકા રિકવરી ફાળવણી કરવામાં આવશે. અને કાર્ડ દીઠ તમને અહીંયા તમે જોઈ શકો છો એક કિલો તમને ખાંડ મળશે અને પંદર રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. બીપીએલ કાર્ડની અંદર તમારે બાવીસ રૂપિયા પ્રતિ કિલોના ચૂકવવાના હતા, પરંતુ અંત્યોદય અન્ન યોજનાનું કાર્ડ હોય તમારી પાસે તો તમારે પંદર રૂપિયા પ્રતિ કિલોના તમારે આપવાના રહેશે. ત્યાર પછી એનએફએસસી ઘઉંની વાત કરીએ તો ઘઉં જે છે તો એ તમારે અહીંયા મળશે પંદર કિલો. કાર્ડ દીઠ તમને પંદર કિલો મળશે, આમાં વ્યક્તિ દીઠ નથી હોતું મિત્રો. અંત્યોદય અન્ન યોજનાનું કાર્ડ છે તો તમને દર મહિને પાંત્રીસ કિલો અનાજ મળે છે. તો ઘઉં તમને પંદર કિલો જો મળે તો સ્વાભાવિક છે કે પાંત્રીસ કિલો ટોટલ અનાજ મળે. તો પછી ઘઉં પંદર કિલો મળે તો એના સામે તમને વીસ કિલો ચોખા મળવા પાત્ર રહેશે. પરંતુ વીસ કિલો જો તમને કદાચ ઘઉં મળે તો તમને એના સામે તમને પંદર કિલો ચોખા મળી શકે છે. તો આ બેમાંથી એક પ્રમાણે, પરંતુ તમારે ટોટલ છે એ પાંત્રીસ કિલો તમને અનાજ મળવા પાત્ર રહેશે. તો આ પ્રમાણે તમારું એપીએલ વન કાર્ડ હોય, એપીએલ ટુ કાર્ડ હોય અથવા તો બીપીએલ કાર્ડ હોય મિત્રો, અથવા તો અંત્યોદય અન્ન યોજનાનું કાર્ડ હોય, પરંતુ આ પ્રમાણે તમને આ મહિનાની અંદર અનાજ મળવા પાત્ર રહેશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.